નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 7 અને પ્રવૃત્તિ નંબર 14 મારું પુસ્તકનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે આજે સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, મારું પુસ્તક આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલું જે પુસ્તક છે તેની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનની અંદર રજૂ કરો. પુસ્તકનું નામ છે મિત્રો ગુરુ અને માતા પિતાના ભક્ત બાળકો. લેખકનું નામ છે જગન્નાથ ઉપાધ્યાય. પુસ્તકની કિંમત 12 રૂપિયા છે અને પુસ્તકના કુલ પાના 80 છે. પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો 19 છે. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? આ પુસ્તક મને મારી શાળાના પુસ્તકાલયમાંથી મારા વર્ગ શિક્ષક દ્વારા મળ્યું. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો આ પુસ્તકની અંદર રહેલા વિવિધ પાત્રો જેવા કે શ્રવણકુમાર, આરુણી, એકલવ્ય અને ગણેશજીના જીવનના પ્રસંગો વાંચવા ખૂબ ગમ્યા, કારણ કે આ બધા પાત્રો તેમના માતા પિતા અને ગુરુજી માટે ઈશ્વર જેવો આદરભાવ ધરાવતા હતા. હવે આપણે વાત કરીશું પુસ્તકનો સાર. તો આપેલું પુસ્તક ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા શાળા કક્ષાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આપણી સંસ્કૃતિ વિશે જાણતા થાય તે હેતુથી બનાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી જીવનની અંદર ખીલવવા જેવા મૂલ્યો આપેલ પુસ્તકમાં રહેલા વિવિધ પાત્રોના જીવન પ્રસંગો દ્વારા ખૂબ જ રસાળ શૈલીમાં બાળકો રસપ્રદ રીતે વાંચી પોતાના જીવનમાં ઉતારે તેવો આ પુસ્તકનો મુખ્ય હેતુ છે. આપેલા પુસ્તકના પ્રકરણો અતિશય લંબાણ ધરાવતા નથી, જેથી બાળકો વાર્તાના સ્વરૂપમાં વિવિધ પાત્રોના જીવન પ્રસંગો વાંચી તેને યાદ રાખી શકે છે. આ પુસ્તક વાંચ્યા બાદ હું પણ આરુણી, ઉપમન્યુ, શ્રવણકુમાર, એકલવ્ય, ગણેશજીની જેમ મારા માતા પિતા તથા ગુરુજીઓનો પ્રત્યે આદરભાવ તથા શ્રદ્ધા કેળવીશ અને તેમના બતાવેલા માર્ગે મારું જીવન વિકાસ કેળવીશ. તો મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી.